સમાચારની વાત કરીએ સુરતથી, તો સુરતમાં આવેલી કારેલી ગ્રામ પંચાયતના સરપંચે દબાણો પર કાર્યવાહી કરી છે. મહિલા સરપંચ પોલીસ કાફલા સાથે દબાણ દૂર કરવા પહોંચ્યા હતા. માલધારી સમાજના કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગટર અને જાહેર રસ્તા પર દબાણ કરાતા કાર્યવાહી કરાઈ હતી. કાર્યવાહી કરવામાં આવી છે. થોડા સમય પહેલા ગ્રામ પંચાયતના સભ્યની સામાન્ય ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી, જેમાં માલધારી સમાજના લોકો દ્વારા થોડા સમય પહેલા સ્થાનિકો પર હુમલો કર્યો હતો, જેમાં હુમલામાં ઘવાયેલા ગ્રામ પંચાયતના સભ્યનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગામમાં અસામાજિક અને દબાણખોરો સામે મહિલા સરપંચ રણચંડી બની છે. સરપંચે જણાવ્યું હતું કે અમારા ગામમાં લુખ્ખા તત્વો અને અસામાજિક તત્વો માટે કોઈ જગ્યા નથી. જાહેર રસ્તા પર તબેલા અને ઉકેડા બનાવી દેતા સ્થાનિકો ખૂબ પરેશાન હતા. મહિલા સરપંચનો હુંકાર, ગ્રામ પંચાયત સભ્યની હત્યા કરી, અમારી હત્યા થાય તો પણ અમે દબાણ હટાવીશું.
મારું નામ કશિશ ફારૂક કુરેશી.
શું ઘટના બની હતી અને કયા કારણસર ડિમોલિશન કરવાની નોબત આવી ગામની અંદર, શું કહેશો?
ઘટનામાં એવું છે કે અમારા ભાઈ, અમારા મોભી, અમારા ગામના સદસ્ય, અમારા પંચાયત બોડીના સભ્ય, એમની હત્યા કરવામાં આવી છે.
હત્યા કરવાનું કારણ શું હોઈ શકે? શું ઘટના બની હતી હકીકત?
હત્યા કરવાનું કારણ ભાઈ, ખાલી એ ભાઈ આજે આ ગામના મોભી તરીકે પેલા ટ્રેક્ટર ચાલકને એટલું જ કીધું કે ભાઈ, તું ટ્રેક્ટર અહીંયાથી ધીરો હાંક, અહીંયા નાના નાના છોકરાઓની અવર જવર છે, એ રોડ પર વાહનોને વધુનામાં વધુ ચાલક છે, એટલે તું ધીરો હાંક કે કોઈ એક્સિડન્ટનો બનાવ નહીં બને. એટલા માટે એ છોકરો ત્યાંથી ગાળો આપીને નીકળીને કહે છે, આ બાજુ આવ, આ બાજુ આવ, આમ આવ, તને બતાવું.
પછી શું થયું?
બસ તો હસમુખભાઈ ત્યાં ગયા કે ભાઈ, આ શું છે? તું ગામના મોભીને ગામના અહીંયા એના બાપ દાદાના મૂળિયા દટાઈ ગયેલા છે. આજે એ માણસને મારી નાખ્યો તો સ્વાભાવિક જ છે, કાલે અમને બી મારી જ નાખવાના છે. હા, એમને ડાંગા લઈને તોડેમાં તોડા આવીને લોખંડના પાઇપો લઈને લોખંડના હથિયારો લઈને એમને માથામાં માર માર્યો, જેથી એમનું હત્યા થઈ ગઈ.
અત્યારે કેવી કામગીરી ચાલતી છે?
અત્યારે આ બસ આ તમે જોઈ રહેલા છે કે અમે આ જે દબાણ છે ગટરો પર, રસ્તાઓ પર, સીસી રોડો પર દબાણ કર્યું છે, એ દબાણ અમે ખસેડવા નીકળ્યા છે. કેમ કે આ ચોમાસું આવવાનું, પાણી નીકળે નહીં ને મેઇન ગટર અમારી આ જ છે. આખા ગામનું પાણી અહીંયાથી જ જતું છે. અહીંયા ખાડી હતી, બસ હવે આ ગટર અમે ખોલીને અહીંયાથી પાણી કાઢી નાખીએ. અમારા ગામમાં પાણી ભરાઈ જાય છે ને આ ગટરો આ લોકોએ પાકા રસ્તાઓ બાંધીને ચોખ્ખા કરી દીધી.